હા, નાય ધોઈને અત્યારથી બર્થડે માં બહુ હાથ આડા રાખ્યા હતા, પેતરા કરવા જાય ખોટા ખોટા. બંધ હતી આપણે પટેલમાં હમણાં 1 મિનિટ 2 મિનિટમાં અહીંયા પહોંચી જાય. કામ આપણે મસાલો ઢોસો આવી ગયો, એક મારો આવી ગયો, એક અરમાનનો આવી ગયો છે. અત્યારે આપણે જવાનું છે પટેલમાં. આપણે હમણાં કીધું ના એક ધારા બ્લોગની અંદર આપણે પટેલ ઉપર જઈએ, મારા બર્થડે ઉપર ગયા હતા. તો અત્યારે ભાઈ બરવાડાથી આવી ગયો છે ભાઈ ભાઈબંધ.
કઈ નહીં બોલવું.
ના ના, હમણાં હાથ ઊંચો કરતો હતો ને વિડીયો. તો અત્યારે આપણું પાન બને છે ભાઈ. બેક ટુ લોક કે અંદર અત્યારે આપણે વિડીયો ચાલુ કરી છે. રેલવે સ્ટેશન આવી ગયા છે ભાઈ. હા ભાઈ બોલ, હાલ હાથ ઊંચો કર હવે.
કઈ નહીં બોલવું.
ના ના, હમણાં હાથ ઊંચો કરતો હતો ને વિડીયો, તો હવે કર તમ તારે. આર્યુ ભાઈ બાવકુ બાકુ આ તું ઊંચામાં છો ભાઈ, હવે વિડીયો ન બોલ.
ये सब क्या देखना पड़ रहा है?
ના આર્યો ભાઈ મુસ્તુફાનો બર્થડે છે હમણાં, લાગે બર્થડે ને જોરદાર બાકી વ્લોગ છે.
આપણે તો સીધ
અહીંયા તારું મોઢું દેખાડવું છે.
મોઢું બોઢું નો જો નહીં, ચશ્મા જેમ બરોબર નહીં, ચશ્મા નો નીકળે હો.
ચશ્મા કાઢ, ચશ્મા કાઢો ના સાહેબ.
અમુક લગાડવાના હોય.
તમને દેખાય અત્યારે આંખ ખોજીલી દેખાય, મધમાખી કરડી ગઈ છે ને. અત્યારે આપણે રેલવે સ્ટેશન આવ્યા હતા ફોટા બોટા. તો અત્યારે ભાઈ બરવાડાથી આવી ગયો છે ભાઈ ભાઈબંધ મુસ્તુફાનો છે, મારોય છે ભાઈ ભાઈબંધ. તો આવી ગયા ફાઇનલી najim ગુલ્લુ સાથે ફોટા બોટા પાડી લીધા થોડા ઘણા યાર. બે ગયા કેવા મસ્ત ના લાગે છે. તો અત્યારે આપણે જવાનું છે પટેલમાં. આપણે હમણાં કીધું ના એક ધારા બ્લોગની અંદર આપણે પટેલ ઉપર જઈએ, મારા બર્થડે ઉપર ગયા હતા, કૃષ્ણા બર્થડે ઉપર. હવે મુસ્તુફાના બર્થડે ઉપર જઈએ છીએ ભાઈ. આ જો નજીમડો એ ગુલ્લુ. તો અત્યારે આપણે જવાનું છે ફોટા પટેલમાં જવાનું, નકર અમરનગર જવાનું હતું પીઝા ખાવા માટે. અને હવે આપણે પટેલમાં જવું ભાઈ. નીકળી ગયા છે, લાઈટ બંધ હતી. આપણે પટેલમાં હમણાં 1 મિનિટ 2 મિનિટમાં અહીંયા પહોંચી જાય. કામ મુસ્તુ અરમાન
આવો ભાઈ.
હા બોલો પેલ ફેરા. આ રહ્યા મસ્તાન બાપુ najim. આખું મેનુ છે, આપણે 4 બટર મસાલા મંગાવ્યા છે. બીજું najim એવું મંગાવ્યું? najim છે હા, રાઈસ વાંચી જાય બાય najim બાપુ એમ ગયા. આ રહ્યા નાય ધોઈને હોય અત્યારે. ટાઢોળોનો સલુ છે ભાઈ, સલુ સલુ ટાઢનો ગરબાઈ ગયો કે સલુ. આ લોકો હું વિડીયોમાં હું આવતા નથી બહુ. આ તો ક્રિશની બધા હોય ને એ બધા વિડીયો ફ્રેન્ડલી છે. આ બધાને હું વિડીયો ઉતારે ને બધા શરમાય છે, એટલે વિડીયો આપણે ઓછા ઉતારશે. અત્યારથી બર્થડેમાં બહુ હાથ આડા રાખ્યા હતા. હા, એમ પેતરા કરવા જાય ખોટા ખોટા. એમ તો કેમ વિડીયો જ ન ઉતારતો હોય? આને વિડીયો જોવાય ને મેં માર્યો તો ઓલો કયો મોર બોલે વાળો ટિકટોકનો વિડીયો તો જોવે ને ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ લેજો. બીજો એમ તમને દેખાય છે. આપણે મસાલો ઢોસો આવી ગયો, એક મારો આવી ગયો, એક અરમાનનો આવી ગયો છે. હજી આ લોકોનું આવે છે, આજે એક મુસ્તુફાનો આવે છે સામે છે. નથી નાખવો ભાઈ, રેવા દે ને.
લઈ લે ભાઈ મોરો. આ એનો મુસ્તુફાનો મોરો આવી ગયો. આપણો તીખો છે બધાનો.
ફૂલ તીખો, ફૂલ ફૂલ તીખો.
આપણે બેનો હરખો જ છે ભાઈ. હવે તો અત્યારે આપણે ખાઈ લીધું છે ને અત્યારે આપણે જઈએ છીએ પાનપટ્ટી કરવા માટે. પાનપટ્ટી માટે મીઠું પાન ખાવા માટે. તમાકુની તો કાંઈ ખાતો નથી, પણ હું યુઝ્યુઅલી મીઠું પાન જ ખાઉં છું. તમને પટેલમાં દેખાડો રાખતો તો પંચીમાં હવે અત્યારે સાજી ગયો છે. નમાઝ જવાનું તો એટલે આવી ગયા પંચીમાં આપણે ભાઈ. તો અત્યારે આપણું પાન બને છે ભાઈ. તો અત્યારે હું છું પડધરી રાજકોટની માથે. રાજકોટ ટ્રેવલ વ્લોગની આવવાના છે હજી કેટલા બધા વ્લોગ પછી આવવાના છે. હું પાછો વળી આવી જઈશ ને પછી ઠેઠ મારો રાજકોટ ટ્રેવલ વ્લોગ આવવાનો છે. ને આ વિડીયો હવે હું એન્ડ કરું છું અહીંયા ઠેઠ. આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશે બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી.